દરેકને મારા ખૂબ આશીર્વાદ. તમે મારા, હું તમારી. ભજન અને ભક્તિ કરો છો એટલે ભક્તમય લાગો છો. બસ ક્યાંક જીવનમાં ભૂલા પડ્યા હશો એટલે દુઃખ આવ્યું હશે, કંઈક રહી જતું હશે એટલે દુઃખ આવ્યું હશે, વડીલો બતાવ્યા વગર ગયા હશે એટલે દુઃખ આવ્યું હશે. પણ જો હું બતાવ્યા વગર ભગવાનના ઘરે જતી રહું તો મારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય, હું meldi છું. થોડી ધીરજ, થોડી ધીરજ. બધે ફરી ફરીને આયા હોય, ફરી ફરીને બધે આયા હોય, ભલે ફરીને આયા, સારું કર્યું ફરીને આયા, સારું કર્યું બીજે જઈને આયા, સારું કર્યું કોઈક બારથી પાંચ અનુભવ લઈને મારા ત્યાં આયા છો. હારી થાકીને કંટાળીને હવે તો બેસી જવું છે, પણ મને જોઈ એટલે પાછા મારી જોડે બેઠ્યા છો. જેને જેને અમૃતની મેલડીનો સંગ કર્યો, જેને જેને અમૃતની મેલડીને ઓળખી લીધી, એને કળિયુગમાં કાંઈ બેહવું ના પડે. હું meldi છું, આ તો કળિયુગ છે. ધીરજ, ધીરજ ના હોય એટલે માણસને દુઃખ વધન. આજે ને આજે માતાજી બતાવો, આજે ને આજે માતાજી બતાવો, આજે ને આજે માતાજી બતાવો, એવો ભાવ લઈને આવ્યો, શ્રદ્ધા લઈને આવો, વિશ્વાસ લઈને આવો કે મારા દર્શન કરીને કદાચ ઘરે જાઉં ને તો હું સપનામાં કહેવા હું meldi છું. મેં કોઈને શું બતાવ્યું, એની માં બતાવી, બતાવીને માં બતાવીને. વાતો તો દુનિયા કરે છે. દરવાજાની બહાર જાઓ ને એટલે વાતો થતી હોય, બનાવતી હોય ને દરવાજાની અંદર તો અમૃતની meldi meldi છું. પણ જેની જ્યાં શ્રદ્ધા હોય ત્યાં એને એવું હોય ને કે મારું કામ અહીં થશે. કોઈની શ્રદ્ધા બીજે હોય એનું ભજન કર, કોકની શ્રદ્ધા ત્રીજે હોય ત્યાંનું ભજન કર. મેં તો તમને એમ કીધું તમારી કુળદેવીનું ભજન કરજો. હું તો માર્ગ બતાડવા આવી છું, માં બતાવવા આવી છું. અને મેં કીધું ને કે પ્રમાણ વગર આ કળિયુગમાં કોઈ દીવા કરવા નહીં. મોટો મોટો લાલ ગવંડર હોય ને માતા બતાવવાનું ને કહેવાનું કે ડોશી રૂપે મળે છે, સપનામાં આવે છે, પ્રમાણ આપો છો. અરે વાતો તો દુનિયાએ કરી, વાતો તો દુનિયા કરે છે ને કરતી રહેશે. પણ કદાચ આ કળિયુગની અંદર હું જેવું, હું જેવી માં છું, જે લખીને આપું ને એટલું જ બનશે. હું meldi છું.
કદાચ સમય એવો આવે ને હું બોલું નહીં ને અને હું લખીને આપું ને તો બન્યા વગર રહે નહીં એ meldi છું. આ તો માણસ સંતોષ નથી. આજે પહેલી વખત આવ્યા છો તો માતાજીને મળ્યા વગર જઈએ નહીં. મારે તને મળવું છે, તને ચાર વાતો કરીશ, પણ એવા થઈને તો આવો, પવિત્ર મન લઈને આવો, દ્રઢ વિશ્વાસ લઈને આવો કે અમૃતની meldi નવું જીવન આપશે અને જરૂરથી ભગવાનના ત્યાંથી લઈને આવું meldi છું. પેલા દીકરા નતા ને તો સમય હતો, દીકરા ના હોય તો સમય હોય ને, દીકરા થઈ ગયા તો સમય નથી. પેલા કે દીકરાને બહુ દીકરા પણ લગ્ન કરતા નથી, પરણતો નથી, એના એનું સગ પણ થતું નથી, તો દર રવિવારે આવે, માતાજી જોજો અમારી હામું. હા ભાઈ જોવું, જોયું તારે વહુ ના થઈ ગયા. હવે ટાઈમ સમય બધી ચાવી છે, વહુ જતી રહે, meldi શું જાદુગર meldi, કાળીનો એક કો આપાયા હું લેવા આવો, ઓળખો. દુનિયાના મંદિરે ભરો બકરા ચડે ચડે છે ને, કોઈ પાડા હાલતું હશે, કોઈ દારૂ ચડાવતું હશે. મેં તો ખાલી સુખડી લીધી, એ તમારા ભાવથી તમે આલો ને તો હું meldi છું. જે માતા બીજાનું પૂરું કરતી હોય મારું પૂરું ના કરી શકું, કરી શકું કે ના કરી શકું? જો તમને દીકરો દે શકતી હોય, તમને ધનવાન કરી શકતી હોય, તમને રંકમાંથી રાજા બનાવી શકતી હોય, તો એક સુખડીનો પ્રસાદ હું જાતે માતા ભગવાનના ત્યાંથી લઈને ના આવું કે લાય તારું શિવ પુરાણ આપ્યું છે, ઘરે ઘરે વાંચે છે ને, જગતમાં લોક કલ્યાણ થઈ રહ્યું છે, લાય મારી સુખડી આલ, તો ભગવાનને સ્વયં કાળકાને કહીને બનાવવી પડે, મારી કાળકાના રામ સૌ meldi છું, મને ખવડાવવી પડે, કેવું પડે ને. પણ માણસ દુખી, કેમ દુખી? અજ્ઞાનતા. કેમ દુખી? ખબર નથી. કોના દીવા કરો છો? કરતા આવીએ છે. કોઈ ઘરની બતાવી, બહારની બતાવી, ભૂમિકાની બતાવી, દુઃખવાળી બતાવી, નખોદિયાની બતાવી, બધી બતાવી ને. હું એવું કહું છું કે તમને બધી માતા બતાવતા આવડી, પણ એમ કેમ ના કીધું કે ગામડે જજો ડોશીના રૂપે પચીસ કિલોમીટર મળશે. આ કળિયુગની અંદર બધી નકલ થાય થાય ને. આ અમૃતની મેલડીની નકલ કરી જાય ને તો મારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય. હું meldi છું આ કળિયુગમાં. હવે હવે નકલ ક્યાં કરવા જાય? એ નકલ કરવા જાય, કદાચ હું બોલું છું બોલીએ લે, હું કદાચ કહું છું તો કહીએ દે, પણ ડોશી ક્યાં લેવા જશે? ડોશી તો અમૃતની meldi લેવા જાય. અમૃતની meldi મોકલા, કાળકા કે જા ખોડિયાના રસ્તામાં મળવાનું છે પચીસ કિલોમીટર, રાજપરામ જઈને meldi કરી આવે કે જાઓ રાજપરાની ખોડિયાલમાં તમારા દીકરા આયા છે, તે અસલ મઢે જાય છે, પચીસ કિલોમીટરે મળો છો એટલે રાજપરાની ખોડિયાલ કે કે જાઓ કહી દો મળું છો, ડોશીના રૂપે મળે. હું સિદ્ધ સપરા નદીના કંદરફિયા meldi છું આ કળિયુગમાં.
પછી ચામુંડ માતા વાળા આયા હોય તો એવું નહીં કહેવાનું કોઈ દિવસ કે ઘરે જઈને ચામુંડ માતાને દીવો કરજો. ના, તારા સપનામાં ડોશી આવે, તને દર્શન દે ને તને સંતોષ થાય ને તો જ દીવો ધરજે. હું meldi છું આ કળિયુગમાં. હું મળું કે ના મળું, મળું તો મળો. હું તો નિર નિરંજન નિરાકાર એક પવન રૂપે દેવ છું. હજારો લાખો ને કરોડો માણસો દીવા કર્યા, ભલે કર્યા. હજારો કરોડો લાખોએ શ્રદ્ધાના વિશ્વાસ રાખી, ભલે રાખી. જો તમે મને નહીં ભૂલો ને તો હું તમને નહીં ભૂલું, આટલો એક જવાબ. જો તમે તમારા હૃદયમાં મને બેહાડી રાખશો, કોઈ દાડો દુઃખ નહીં આવવા દઉં. જો તમે તમારા હૃદયની અંદર મને રાખી હશે તો મોટા મહેલમાં રાખવા આવીશું, meldi છું. ઈચ્છા, દરેક માણસની કોઈ કોઈ ઈચ્છા હોય ને, દરેક માણસની ઈચ્છા હોય, દરેક માણસનું સપનું હોય. જો તમારા ધીરજ હોય ને મને ઓળખી ગયા હોય ને, તો એ સપનું મારા સુધીને આવ્યું છે ને હું ભગવાનના નામ મૂકીને આવી છું. એ સપનું જો પૂરું ના થાય ને તો મારું નામ meldi છે. એટલે એટલે જે પહેલી વખત આવ્યા હોય કે બીજી વખત આવ્યા હોય કે આવવાના છો કે નથી આવવાનું, એનાથી મારે કોઈ લેવા ખાવા નથી. મારે જેને બતાવવાનું છે એને કોઈ દાડો બતાવ્યા વગર મોકલ્યા નથી. અને જેને નહીં બતાવવાનું એને પચાસ વર્ષે નહીં બતાવતી. મોજીલી meldi છો, મસ્તાની meldi છો, આ કળિયુગમાં આવી છો. માતાજી તમે રાજી છો ને? હું રાજી છું. તારી દેવને રાજી કરી લે, હું જોડે છું. મોટા મોટી ધીરજ, તમારા આમ ધીરજ હોય ને, અહીંયા એને જ આવવું જેનામ ધીરજ હોય. હું મોજેલી meldi છું, મારી ઈચ્છાની રાજા છું. બાર પેલો બેઠ્યો ગાડી ઉપર બેઠ્યો, કોકની પાસે વાત કરે છે. હું કહું છું કે એના ઘરમાં meldiનું દુઃખ છે, હું meldi છું. આ કળિયુગ ગોતી લાવો કળિયુગમાં. હાથ વાળીની દીકરીને મોકલું, ના ગોતી લાવો ને તો મારા અવતારમાં ખોટ પડે. હું meldi છું. પણ ઓળખો તો જ ઓળખાય. દીવા કર્યા ને બધા દીવા કર્યા ને બધા કરી નાખ્યા દીવા. કોઈને મળી, કોઈએ જોઈ, કોઈએ માળી, કોઈએ જાણી. જો સંગ કરો, સંગ કરો, રાત્રે સપને રૂપિયા આવીને ઊભી રહીને અસલ દર્શન દેવું meldi છું. સત્ય બતાવવા આવીશું, સત્ય અરીસો. આપણી ચામુંડને ગમવા જોઈએ, આપણી મોમાઈને ગમવા જોઈએ, આપણી ખોડિયારને ગમવા જોઈએ, આપણી બ્રહ્માણીને ગમવા જોઈએ, આપણી માના આપણા ગમવા જોઈએ. આપણી માની આગળ આપણા નાના બાળક છીએ. શું છીએ? નાનું બાળક જ છીએ. કોઈ ધનવાન અહીં ધન, જો કોઈ પૈસાવાળા હોય કે ગરીબ હોય, અમીર હોય, દુઃખી હોય, સુખી હોય, મારો તો એટલું જ કહેવાનું થાય કે મા વગર કોઈનો ઉદ્ધાર નથી. માએ જન્મ આલ્યો. ઋષિ મુનિ હતા કે પરમાત્મા હતા કે રામ હતા કે કૃષ્ણ હતા કે તમે છો કે તમારા દાદા હતા, માએ જન્મ આલ્યો એટલે તમે આયા છો. સંત મહાત્મા કે મહાન પુરુષ કોઈ બન્યું હોય આ કળિયુગની અંદર તો એને માએ જન્મ આલ્યો.
સ્વીકારવું પડે ને? સ્વીકારવું પડે કે નહીં? એટલે માથી મોટું કોઈ. માની અંદર બધું સમય ગયેલું છે, તોય આપણે બધું દુખી છીએ ને તોય ગોત ગોત કરીએ છીએ. ક્યાં ગોતો? તમારામાં પડ્યું છે, તમારામાં જ દીવા કરવાના છે, તમારી અંદર જ પડ્યું છે ને ગોતવાનું છે ને ગોતવાની કોશિશ કરાવું છે, પણ ગોતતા નથી, ભાગી જાય છે. તોય કહું છું કે દસ વર્ષે અમૃતની મેલડીની પાસે બેહવું પડશે. સત્યને સ્વીકારવું પડે. જો જીવન જીવવું હોય ને, જીવન સત્યને સ્વીકાર લેવાનું. કેવું કે તમે આ કળિયુગમાં મહેમાન છો, માલિક નહીં. અને આ કળિયુગમાં મહેમાન નહીં, હું માલિક છું. આપણી માં હોય ને ઘરે બેહેલી હોય ને, આપણી માં તમારી કુળદેવી બેઠી હોય ને ઘરે, તો એટલું સમજી લેવાનું એ માલિક છે, મહેમાન નહીં. તમે મહેમાન છો, માલિક નહીં. તમારા પરદાદા ગતા રહ્યા, દાદા ગતા રહ્યા, તમે ગતા રહ્યા, તમારા દીકરા જતા રહેવાના, એના દીકરા જતા રહેવાના. કોઈ માલિક કરોડો કરબો ને અરબો ને ગાડીઓ ને બંગલા ને મિલ ને માલકત ને બધું જ પડી રહ્યું. આ મિલો પડી રહી, કોઈ ભોગાવા વાળું છે? નથી ભોગાવા વાળું. એનું કારણ છે કે જમીન એમના બાપની હતી નહીં, જમીન કોઈના બાપની હતી નહીં. મિલો બાંધી અને બધું કર્યું અને ગરીબ માણસનું શોષણ કર્યું હોય, સારું ના કર્યું એટલે એમનું નખો જાય કે ના જાય? જાય. આજે કશું જ નહીં, કશું જ નહીં, કશું જ નહીં, કશું જ નહીં, કશું જ નહીં. એટલે ભગવાન જે તમને આપો ને એમ જ તમે સંતોષ. પછી કે માતાજી નોકરી નથી તો કે જા પચીસ હજારની આલી. તારો કે હવે રવિવારે તો કે સાહેબ ના પાડે, સાહેબ ના પાડે, હું સાહેબ છું ને એ સાહેબ ના પાડે. આ સાહેબ પાસે નોકરી લેવા આવ્યો તો ને તું એ સાહેબ ના પાડે. હા, હવે બૈરું કહે ને કે હેડો જવાનું, હેડો બહાર જવાનું, તો જતો રહે. માને ના મળવા આવે. એક યાદ, એક વસ્તુ યાદ રાખજો કે પત્નીને કદાચ સાડી લઈ આપો કે ના લઈ આપો, પણ માને લઈ આપજો. થાય ને છૂટાછેડા થાય તો કોકના છૂટાછેડા થાય તો બીજું બૈરું મળે છે ને, બૈરાના છૂટાછેડા થાય તો એને બીજો ઘરવાળો મળે છે ને. આપણને માં નહીં મળતી. માં મળે છે? નથી મળતી, નથી મળતી, નથી મળતી, નથી મળતી, નથી મળતી. એવી રીતે આપણી માં રિહાઈ ગયેલી છે ને, નથી માનતી, નથી માનતી, નથી માનતી, નથી માનતી, પણ આપણા નાનું બાળક બનીને એના ખોળામાં બેહીને ધાવવા માંડવાનું છે. એ તો આપોઆપ પાલવ ઢાંકી દેશે. હું meldi છું આ કળિયુગમાં. મેં કોઈને કીધું વાળવું પડશે? કોઈને કીધું શ્રીફળ મૂકજો, વાળજો? કોઈને કીધું? કશું જ નહીં. તમારો શ્રદ્ધા ભાવનો વિશ્વાસ મારા પ્રત્યે હોય, મન તમે કહો કે માં દુઃખ છે ને ગોતી ના લાવું તો મારું નામ meldi નહીં. મેં ગોતી લાવી, હું ગોતી લાવ્યું હોય બરોબર છે, હું તો તમારી ગુનન ભૂલ ગોતી લાવી, પણ સમાધાન તમારે કરવાનું, ભક્તિ તમારે કરવાની ને. એક દીવો હતો એના ચાર દીવા થયા. એક દીવો હતો દાદાના વખતે, તમને બધાને પ્રશ્ન કરું છું, દાદા વખતે એક દીવો હતો, આજ તમારા ઘરમાં કેમ ચાર દીવા થયા? એનું કારણ છે કે ઓળખો ને તો ઓળખાય.
ભૂલા પડ્યા કે ભૂલા પાડ્યા, ભલે ભૂલા પાડી દીધા હોય, પણ હું તમને કહીશ કે તમારી આ જ અસલ જનેતા છે. આની પાસે સુખ પડ્યું છે, આ તમને દીકરા દે છે, આ તમને પરણાયેલ છે અને આ જ તમને જાહો જહાલી કરી આપશે. પણ માણસ ઓળખતો જા જા જા, માગ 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 કે ચોટીલા જઈએ છે આજે, તો ચોટીલા જાય તો ચાર વસ્તુ માગીને આવે. માગવા ગયો તો કે દર્શન કરવા ગયો તો? આલવું હોય તો બધું હાલે, આલવું હોય તો હાલે ને. અહીંયા માનો કે કોઈ કોઈ ગાંડો હોય ને માગતો માગતો અંદર આવ્યો હોય અને મને લાગે કે ગાંડો છે ડાયો કરું, તો પછી મોટો રાજો ગાડી લઈને ફરે પચાસ લાખ રૂપિયાની, એવું કરી આલું. એટલે મને ખબર છે મારે કોને દેવું ને કોનું લેવું થાય ને, નકર પૈસેથી દુઃખ મટતા. તમારો ભાવ છે, તમે કહો છો માતાજી સુખડી લાયા ભલે લાયા, માતાજી ઘડિયાળ લાયા તો કે ભલે લાયા, માતાજી ફૂલ લાયા ભલે લાયા, ભાવ લાયા ભાવ લાયા તો બધું જ લાયા, ભાવ નથી લાયા તો કશું નહીં લાયા. થાય ને એવું? એટલે તમારી અંદર જે ચેતના છે, જે ભક્તિ છે, જે ભાવ છે, અને જેને માનો છો એને પકડી રાખજો. તમે કોઈ મંદિરે જતા હોય, માનો કે તમારા ઘરમાં હનુમાનજી ના પૂજાતા હોય ને હનુમાનજીના મંદિરે તમે જતા હોય, જાઓ, મારી ના નથી. હું તો એવું કહું છું કે તમે દુનિયાના દરેક ખૂણે તમે જઈને આવો, સત્ય તમે જાણી ના આવો, પછી તમે મારી પાસે આવો. કારણ કે ભણેલો ના હોય ને, ગણેલો ના હોય ને, તો દુનિયાની એને ખબર હોતી. પણ તમે બધે ફરો, કોણ સત્યનો સ્વીકાર કરો. હું તો તમને એમ કહું છું, સત્યનો સ્વીકાર, જો સત્યનો સ્વીકાર તમે નહીં કરો ને તમારા બાળકોને દુઃખ દુઃખ આવશે. ગયડા પેલા શું કરતા હતા? ના, અમારી ઝોપડી ઝોપડી બહુ જોરદાર છે કે હા, બકરો બકરો આલીએ છે, દારૂ બારૂ આલીએ છે, અમારી ઝોપડી જોરદાર છે કે. આજે એની વસ્તીવાળા દુખી થયા. કેમ? ઝોપડીને જોઈતું તું એ હાલતા નથી, ઝોપડીને બરોબર સમયસર દીવા કરતા નથી, ઝોપડીને બરાબર માનતા. પછી બીજે જાય કે જબરી માતા છે ત્યાં જઈએ તો આપણે શું ભૂલ કરીને ગુનો કર્યો છે, તો આપણને કહેશે કે આપણી માં નથી કે ના કહે, કે કે ના કહે. મેં તમને કીધું ને કે તમને એવું લાગે કે માતાજી મળતા નથી, જવાબ નથી આપતા અને અમારે બહુ દુઃખ છે, તો બારથી ચારનું ભજન કરો. એક દાડો તમારી માં કહેવા આવશે કે તમારી પેઢીમાં સધી માતાનું દુઃખ છે, હું મેલડી છું. તમારો અનુભવ તમને પોતાનો અનુભવ થશે. કોઈ શ્રીફળ મૂકવાના નહીં, કોઈ મૂળા બંધાવવાના નહીં, કોઈ વાયણ કરવાના નહીં, કોઈ શ્રીફળ માથા પરથી બંધ ફેરવવાના નહીં, કોઈ દોરો નહીં, કોઈ મંત્ર ને તંત્ર નહીં. આપણા માના ને માં આપણી. પણ ભૂલી ગયા હોય, ભૂલા પડ્યા હોય, સમજણ ના પડી હોય એટલે શું થાય? થાય કઈ?
જો તમારા જીવનભરનું જે કંઈ સુખ લેવું હોય ને તો હું તો તમને આલીશ, પણ તમે એવી રીતે ભોગવજો એમ કહું છું. માતાજી ભગવાન દરેકનું સારું કરે છે, પણ માણસ જીવતા આવડતો માંગ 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 કરે. માતાજી આપી બી દે છે, કરોડો ને ખરબો રૂપિયા માતાજી આલશે, પણ શું તમે રૂપિયા જોઈને બેહી રહેશો? એ રૂપિયા જોઈને તમારું જીવન જશે? રૂપિયા ખાશો તમે, તમારે તો રોટલો જોઈશે ને. તો બે રોટલા સવારે, બે રોટલા સાંજે, ચાર રોટલા જોઈએ છે અને આખી દુનિયાની માથાકૂટ લઈને ફરીએ છે. ચાર રોટલી મરશો ને ત્યારે ચોવીસ કલાક કોઈ નહીં રાખો, યાદ રાખજો. એના કરતાં આપણી માનું ચોવીસ કલાકનું ભજન ચાલુ કરો કે સ્વયં આપણી મા આપણને લેવા આવો. આપણી મા કહે કે હેડો મારા ત્યાં આવો, હું તમને લેવા આવીશું. થાય ને એવું? કોણ ક્યારે કેવી રીતે જશે કોઈને ખબર છે? કોઈને ખબર. એટલે કોઈ બહુ મોટું આયોજન મગજ દોડાવવાનું જ નહીં, હું તો એમ જ કહું છું. બધા મગજ દોડાવવા જતા રહ્યા અને મેં કોઈને બાધા ને માનતા ને મૂળા ને આન તે મેં આલ્યું નથી. મેં તો એમ જ કીધું છે કે ઘરે જા, માનો ન્યાય કર, માને રાજી કર, માનું નિવેદ કર અને માને પ્રાર્થના કર કે માં કંઈક બતાય, તારી માં જરૂરથી બતાવશે. હું અમૃતની જોગ માયા meldi તારી સાથે છું. ભાઈ ઘરના માનતા ના હોય ને એકલો એકલો આવે તો શું બતાવું? ભલે તારો ભાવ છે ને જા, કોક દાડો સપનામાં આવીને બતાવાઈશ. ઓળખો, કળિયુગમાં ચાર સ્વરૂપ. કેટલા? ચાર. ચાર, પાંચમો બાકી, ચાર આયા. પેલા મળું તો ડોશીના રૂપે મળું છું, meldi છો. બીજા કદાચ ભાવ રાખો તો દીકરીના સ્વરૂપે મળું છું. ત્રીજો વધારે એનાથી ભાવ રાખો તો દેવી સ્વરૂપે મળું છું. એનાથી એ વધારે વિશેષ ભાવ રાખો તો કિન્નરના સ્વરૂપે મળું છું. ઓળખો, આ કળિયુગમાં મારા પુરાવા છે કે હું શંખલપુરમાં મળી હતી. પાંચસો વર્ષ જાય ને પાંચસો વર્ષ, આ તો વાર્તા જ બધી વાર્તા વાર્તા ને અહીં તો આંખે દેખેલી વાત કરું છું, meldi છો. એક વખત મને ભાળી જાય, એક વખત મને આભળી જાય એટલે દુનિયાને બધાને ખોટા સમજણ મને સાચી માની લેવું meldi છું. આ કળિયુગમાં હું સાચી ને બધા ખોટા છે એમ નહીં, પણ દરેકને કહું છો કે પ્રમાણ આલવાનું ચાલુ કરો તો તમારી સત્યની ગાદી અમર રહે છે. હું meldi છું. મેં ના કીધું મોજેલી મસ્તાની meldi છું, મારી ઈચ્છા થાય તો વાત કરું છું. મોજેલી meldi મારે તમારી પાસે હું લેવાનું, તમે મને શું આલી દેવાના? તમે મારી પાસે કંઈક લેવા આવ્યા છો, તમે દેવાની મને પાસે કંઈક લેવા આવ્યા છો ને મારે જે દેવાનું છે ને એ પરમાત્મા નથી હાલતો ને એવું હાલીને બેઠી છું meldi છું. ઓળખો, આપણે માના દીવા કરીએ ને, આપણે માના દીવા કરીએ ને તો આપણે માને કેવી રીતે રાજી કરવી ને એ પ્રયત્ન કરો. આ બધી ઊંધી સીધી વાતોમાં આવશો ને, આપણી માને રાજી કરવાની હોય ને, માને આપણે કહેવાનું આવે કે માં તું રાજી રહેજે ને, કંઈ પણ દુઃખ હોય ને કંઈ પણ ભૂલ થાય ને તો માં તું કહેવા આવજે.
આપણે આવું આટલું તો કહી શકીએ ને, ચલો તમારાથી કશું ના થાય, રાત્રે સૂતી વખતે દસ મિનિટ તમારી માની કુળદેવીના દીવા આગળ તો તમે બેસી શકો ને, બે અગરબત્તી કરીને તમે એટલી તો પ્રાર્થના કરી શકો ને કે માં આજે દિવસભર હજારો લાખોના કરોડો પાપ કર્યા, હજારો લાખો કરોડો વખત ખોટું બોલ્યા, હજારો કરોડો લાખો ખોટું થયું છે, પણ માં તું હજારો લાખોના કરોડો ગુના ક્ષમા કરીને મને સત્યના માર્ગે લઈ જજે. કાલ સવારે ધરતી ઉપર પગ મૂકું ને તારા દર્શન થાય ને, ખોટું બોલાય ને, ખોટું કરાય ને, ખોટું જોવાય નહીં, માં ભગવતી એવા આશીર્વાદ આલજે. ત્યારે માં કહે કે જા, તમે મારા ને હું તમારી છું. હજારો લાખો ઘણા લોકો તોય મારી પાસે કેમ નહીં આવતા ખબર છે? કેમ નહીં આવતા? કે આપણે જે બહાર કાળા ધંધા કરીને આવ્યા છે ને, અમરતની meldi ગઈ નાખશે એટલે નહીં આવતા. આપણે એમને એમ કહું છું, મારો સંદેશો સાંભળજો. હું બંધ દરવાજે વાત કરતી નથી. મોટો લાલ ગવંડા દરવાજામાં આવે ને તો ચોવીસ કલાકમાં નારાયણના ઘરે ના નાખી દઉં તો મારા અવતારમાં ખોટ પડી જાય. હું meldi છું, હું સિદ્ધવર સપારા નદીના ગંધરફિયા meldi છું. આ કળિયુગમાં બાવને બાવન પત્તા લઈને બેઠી છું, ક્યારે કયું કાઢવું ને મને meldi ને ખબર છે. ગુલામ બનાવી દઉં અને બાદશાહ બનાવું અને પાછો હામો પડે તો જોકર બનાવીને એને ઉભો રાખું meldi છું. એટલે દુનિયામાં બધી વાતો થઈ, બધા વાતો જ કરે છે ધૂણી ધૂણી, કોઈ મને ધૂણતા જોઈ. હું હાથ દરિયા પાર ગઈ હતી ને ત્યાં પ્રમાણ આલી આપીને આવી છું. આ તો ગુજરાત અને હિન્દુસ્તાન છે અને આટલું એક નાનું ગામ છે, ગામમાં આટલી બેઠી છું. કૃષ્ણ ભગવાને કીધું એટલે બેઠી છું કે મારા બાજુમાં બેહો ને તમે આનંદ કરીશું. મેં કીધું હાર તાર બેહું તાર બાજુમાં, તો કે એવું? મેં કીધું હા બેહું તાર. કૃષ્ણ ભગવાન કે બેહો ને, કે મારા વર્ષો થઈ ગયા કે હું એકલો એકલો છું. મેં કીધું હારું કંઈ વાંધો નહીં, પૂનમના દિવસે તમે મને મળવા આવજો ને પૂનમના દિવસે હું તમને મળવા આવીશ. નકર બેહવું હોત તો હું વિદેશમાં બેહત, મારે બેહવું હોત તો બેહત ના. તમારા કરતા મોટા મોટા દુઃખ છે ને તમારા કરતા મોટા મોટા પૈસાવાળા ને સુખી છે, બંગલા ને ગાડી ને બધુંય છે. લાય હું તને સુખી કરી દઉં, તું મારું આટલું કરી દે તો મન ના કરી દે, મન કરી દે કે ના કરી દે, કરી દે કે ના કરી દે. તો પછી મેં પેલા ના કીધું, આવ્યો તો ઘડિયાળ પહેરાવા આવ્યો, જ્યાં તને સમય આવ્યો ત્યાં લોટરી લાગશે. પણ મેં માગ્યા, મેં એન પાસે માગ્યા નથી, એ માગવા આવ્યો તો ને મેં ના લ્યું, તું meldi સ્વા કળિયુગમાં મેં આપ્યું એને. એટલે મેં ના કીધું કે સમય આવે ને હું એક કરોડનો તાજ પહેરીને બેહું. શું પેલી રાણીએ જ પહેર્યો હતો? અસલ રાણી કળિયુગમાં કાળકાનો meldi છું આ કળિયુગમાં. એ તો વાતો વાતો બધી વાતો. સમય આવે હું સોનાની તલવાર લઈને બેઠેલી meldi છું. સમય આવે એટલે હોનાનો મુંગટ પહેરીને તાજ પહેરીને બેહેલી meldi છું. સમય આવે, માનો કે તમે મને મળવા આવો કે હું તમને ના મળી શકું, સમય સમયની વાત છે. પણ યાદ રાખજો કે તમે દરેક મારા છો ને હું દરેકની છું, દરેકના પાસે છું, દરેકને જોવા આવું છું. જે મારા સાચા ભક્તો છે ને એમને હું રેઢા મૂકતી નથી, કારણ કે ક્યારે દુઃખ આવે, ક્યારે વેદના થાય, ક્યારે પડી જાય ને પડવાનો સમય થાય ને પાછી ના જાલી લઉં ને તો મારું નામ meldi નહીં, હું meldi છું. ઓળખો.
એટલે હજાર વર્ષ જાય ને પાંચસો હજાર વર્ષ તો એ મન ગોતશે. તમારા દીકરા ને દીકરા હોય ને પૂછશે, હે દાદી આવી માતાજી હતા? પૂછે ને પૂછે ને પૂછે ને. સિત્તેર પંચોતેર નેવું વર્ષ તમારી ઉંમર હશે ને તમારા દીકરા ને દીકરા તમને પૂછશે કે હે દાદી, હે દાદા, આવા માં હતા જે કહેતા હતા કે શિંખલપુરમાં મળું છું, પાવાગઢમાં મળું છું, ચોટીલાએ મળું છું, પાલોદરમાં મળું છું, કડાએ મળું છું, દરેક જગ્યાએ મળું છું, રાજપરામાં મળું છું. તો મળેલા હશે એટલે તમારે કહેવું પડે કે હા, અમે માતાજી કહેતા હતા, અમે સાંભળતા હતા, માતાજી બનાવતા હતા ને અમે જોતા હતા. એટલે જેમ મારો ઇતિહાસ હોય ને મારું કંઈક હોય ને એમાં તમે બધા દરેક છો, દરેક છો સાક્ષી છો. મહાભારત રચાયું તો કોકે જોયું હશે ને, એ એને સાક્ષી હશે. રામાયણમાં કોઈક સાક્ષી હશે, હશે ને? જેટલા ભગવાને જન્મ લીધા દરેકમાં સાક્ષી હતા ને, એ તો તમે મારામાં સાક્ષી છો કે આટલા વર્ષે તમે સાક્ષી હતા કે હું કહેતી હતી, હું બોલતી હતી, હું બનાવતી હતી, હું સમય હાલતી હતી અને સમય ચોઘડિયું વેળા બધું જ બનતું હતું. meldi છું આ કળિયુગમાં. લોકો ગોતા પેલા ઉજ્જૈનમાં જાય સ્મશાનમાં દસ હજારનો દારૂ લઈને ગોતો, ક્યાં છે? હું અહીં બેઠી છું. ત્યાં જાય દારૂ રેડલા, ભાઈ નથી પીતી, દુઃખ પીધા છે, અમૃતના પ્યાલા હતા, દુઃખ પીધા છે, હું તું દારૂ પીવડાવ? પીવડાવવું હોય તારો ભાવ પીવડાવી દે, પીવડાવવું હોય તારી ભક્તિ પીવડાવી દે, પીવડાવવું હોય તારું દુઃખ પીવડાવી દે, પીવડાવવા હોય તારા કર્મ પીવડાવી દે ને સતના માર્ગે ચાલ. પાછો રંગ બન્યો છે રાજા ના બનાવ તો મારું નામ કળિયુગમાં રાજા meldi નહીં, હું એમ કહું છું. અને યાદ રાખજો કે ઘરની બહાર નીકળ્યો, મનમાં કદાચ મને સ્મરણ કર્યું હોય તો રાજા meldi લખેલું મળશે, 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 મળશે. ગમે ત્યાંથી આમ ટન મારીને પાછી આવું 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 ના આવું. આ કળિયુગમાં જે બધી માતાએ જે કર્યું હોય એ કર્યું હોય, પણ તમારા જીવનની અંદર મેં એવો ટન માર્યો છે ને કે તમને વિચાર નહીં થાય કે ક્યારે આ બનાવ બન્યો. હું meldi છું. પણ ભાવ જોઈએ. શું જોઈએ? ભક્તિ જોઈએ, ભાવ જોઈએ. મેં કીધું કે મારા દીવા કરજો, મેં કીધું કે મારું ભજન કરજો, મેં કીધું કે મન જ કરજો ને મને હજાવજો ને મારા માથે લાવજો. કેમ તમારી માને તમે શણગાર ના કરી શકો? તમારી માને ગુલાબનો હાર ના આપી શકો? તમારી માને તમે સુખડી, શ્રીફળ કે લાપસી ના ચડાવી શકો? ચડાવી શકો ને? તમારી જ માની અંદર હું સમય લઈશું ને મારી અંદર તમારી માં હમાઈ ગયેલી. માં એટલે માથી મોટું કોઈ માણસ સમજતો પછી પછી કે દારૂ આલ્યો, બકરો આલ્યો, કલેજો આલ્યો, પ્રમાણ તો માગ પેલા. એમ કહું છું, ઓળખો તો ઓળખાય. એટલે ઘણાએ મન જોઈ, ઘણાએ મન જોયું હોય ને, ઓહો હો કોણ છે તારે ખબર પડે કે સિંધ વન સપરા નદી કંદર રૂપિયા meldi. મેં એવું કીધું કે હું સિંધ વન સપરા નદી કંદર રૂપિયા meldi છું, મેં કીધું ને એવું તો લોકો ઉજ્જૈનમાં ગોતવા માંડે. અરે અરે તમારા અવતારમાં ખોટ પડ્યો કે અહીં બોલું છું તો અહીંયા જ હોય meldi છો. ત્યાં એને કીધું તો અને મેં બનાવ્યું ને મેં બનાવ્યો શબ્દ તો મેં બનાવ્યો છે. આખો શબ્દને ઘડનારી હું meldi છું કે સિંધ વન સપરા નદીના ગંધર્પિયા meldi. આ મારો બનાવેલો શબ્દ છે. કોઈ જગ્યાએ કોઈ પુસ્તકમાં છે, કોઈ સાંભળેલો, કોઈ બોલેલો, કોઈ વાંચેલો, કોઈ ગ્રંથમાં છે, કોઈ શાસ્ત્રમાં છે, કોઈ પુરાણમાં છે, કોઈ ઇતિહાસમાં છે, કોઈ નહીં, મેં બનાવ્યો કે સિંધવડ સપરા નદી અને ગંધર્પિયા meldi. અત્યારે માણસ બોલવામાં ફાફા ચાડે, ના તમારે સેટ જ ના થાય, તમારે ભેગું જ ના થાય, મારે તરત થાય. કારણ કે મારી બોલી છે ને મારી વાચા. તમે બોલવામાં તમારે ભૂલ પડે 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 પડે, એક હજાર ટકા પડે. મારે ના પડે કે હું શુદ્ધ વન સપરા નદીના ગંધર્પિયા meldi છું. મારો શબ્દ છે, મારો બનાવેલો છે, ક્યાંથી હોય, ક્યાંથી હોય, ક્યાંથી હોય. એટલે લોકો કહે ને કે આ તો meldi બહુ જબરી છે, હું બહુ જબરી છું. એમ કે બહુ જબરી છે આ તો, કે બહુ જબરી છે. કે ના ના ના, માતાજી તો જબરા નથી. તો હું જબરી નથી, તમે બનાવો એવી. તમે કહો માતાજી અમે તમારા થઈ ગયા, અમને રાજ કરાવજો, તો દહ વર્ષનું રાજ તો કરાયા વગર ભગવાનના ઘેર ના મોકલો. અને પછી કદાચ મનમાં એવું થાય કે ના અમે જબરા, અમે જબરા, એ લોકો આવતા હોય ને, એ લોકો આવતા હોય ને ઘરે ભુવાપણી કરતા હોય ને, પછી બેઠા હોય, મને ખબર પડી જાય પેલા ખૂણામાં બેઠો ટોપી પહેરીને ઘરે ભુવાપણી કરે છે, જોગણીને પૂજે છે, પણ જોગણી દુઃખ લઈને ઉતરી છે ચાર પેઢી પહેલા, આપણે કહેતી નથી, ના ગયા વગર મોકલું તો મારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય. હું સપરા નદીને ગંધર્વ્યા meldi છો. એવી વાતો થાય આ કળિયુગમાં, એવું બનાવ બના આ કળિયુગમાં. પછી ઘરે જાય ને ભુવાપણી તો કરતા જ હોય, દોરાન બાધાન માનતા તો હાલતા જ હોય. મેં કોઈને દોરો આલ્યો, કોઈને શ્રીફળ આલ્યું? મેં એને અસલ માં ગોતી ના આલી. જો મેં તમને દીવો બતાવ્યો, મેં તમને માં બતાવીને એ દીવા ઉપર તમને શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવના હોય ને તો તમારું સારું આજે ના થાય ને કાલે ના થાય. નકલ લોકોએ તો કેટલા દીવા બેહાડ્યા, કેટલી માતાઓ લાયા, કેટલા ફોટા લાયા, કેટલા મંદિરો બનાયા, કેટલા મઠ બનાયા, પણ માં જવાબ નથી આલતી. ઘણાનો પ્રશ્ન હોય ને, મોટા મોટા મંદિર બનાયા છે, મોટા મોટા મઠ બનાયા છે, પણ માં અમારી બોલતી નથી. તમારે બોલતી કરવી હોય ને તો અમારે ત્યાં meldi બોલતી છે ને, એનો સંગ કરવો પડે. હું meldi છું. પછી શ્રદ્ધા, વિશ્વાસનો ભાવ આ તો અને તમને થવું જોઈએ કે ના, અમે જે ગુનો કર્યો છે ને જે ભૂલ કરી છે ને એ અમારે ગોતવાનું. માં ના ગોતશો, તમારી ગુનોને ભૂલ ગોતો. માં તો હું ગોતવા જઈશ, માની પાસે તો હું વાત કરવા જઈશ, માની પાસે તો હું કઈ કે બે શબ્દ કહીશ, માને તો મનાવા હું જઈશ. તમારે તો એને સ્વીકાર કરીને ભૂલમાંથી બહાર નીકળીને એની માફી માગીને માર્ગ લેવાનો. આપણી માની સેવા નથી કરી શકતા, આપણી માની ભક્તિ નહીં કરી શકતા, આપણી માને આપણે સમજી નથી શકતા, તો શું બીજાની માતા આપણા ઉપર અમી અમી વરસાઈ દે છે, સુખી કરી દે છે? તમે પેલા જ્ઞાની થાઓ, તમે છેતરાઓ નહીં ને, એના માટે કહું છું કે ઓળખો ને તો ઓળખાય.
એટલે દરેકને મારા આશીર્વાદ. ખાસ એટલી વસ્તુનું ધ્યાન રાખજો કે બારથી ચારનું થોડું થોડું ભજન કરજો, વધારે નહીં તો દસ મિનિટનું કરજો, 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 કરજો. ગુના ભૂલ જે પાપના કર્મ થઈ ગયા બધામાંથી તમને મુક્તિ મળશે. માં નવું જીવન આલશે, માં નવો અવતાર આલશે, માં નવા આશીર્વાદ આલશે, જીવન ખૂબ પરિવર્તન કરી આલશે અને આનંદમય જીવન થશે એવા આશીર્વાદ હું meldi આલું છું. તમે મારા, હું તમારી, જેટલા હોય દરેકના આશીર્વાદ. વિધાતા બનાવી ભગવાને, ભગવાને વિધાતા બનાવી. શું વિધાતા કહેવા આવશે? અમરતની meldi કહેવાય. ભગવાને તો વિધાતાને બનાવી અને વિધાતા દરેકના લેખ લખ્યા. આના કર્મમાં, આના ભાગ્યમાં આટલું દુઃખ છે ને આટલું સુખ છે, પણ વિધાતાએ લખેલું છે ને ભગવાને એને આપેલું છે. ભગવાનનું આલેલું ને વિધાતાનું લખેલું જો વાંચ્યા વગર કળિયુગમાં ભગવાનના ઘેર જાઉં તો મારા અવતારમાં ખોટ પડ્યો. હું meldi ઓળખો.